મહાનગરપાલિકા દ્વારા રેસકોર્સ રિંગ રોડ ઉપર બહુમાળી ભવન ખાતે સરદાર વલ્લભભાઈના સ્ટેચ્યુના સાનિધ્યમાં આજે રન ફોર સ્વદેશીનું આયોજન કરવામાં આવેલ છે. સરકાર જ્યારે 2025ની સાલને શહેરી વિકાસ વર્ષ તરીકે ઉજવવા જઈ રહી છે, તેમજ ટૂંક સમયની અંદર 3 દિવસ પછી 2026ની સાલને આપણે welcome કરવા જઈ રહ્યા છીએ, ત્યારે સ્વદેશી રનનું આયોજન કરવામાં આવેલું છે. માનનીય વડાપ્રધાન સ્વાસ્થ્યની પણ ચિંતા કરે છે, ત્યારે તેને આરોગ્ય સારું રહે તેના માટે, મેદસ્વીતા મુક્ત ભારત બને તેના માટે થઈને સાયક્લોથોન અને સ્વદેશી રનનું પણ આયોજન કરેલ છે. સ્વદેશી એટલે સ્થાનિક ઉત્પાદકો, સ્થાનિક વેપારીઓ પોતાની બનાવટની વસ્તુઓને જ્યારે સ્થાન ઉપર વેચાણ કરે, જેની ખરીદી આપણે બધાએ કરવી જોઈએ કે જેના થકીથી પોતાના પરિવારનો નિભાવ થઈ શકે. આપણી એની કમાણીમાંથી આપણી થોડીક ખરીદી કરીએ તો એમાં એનું પોતાનું ગુજરાન પણ ચાલતું હોય છે. માનનીય વડાપ્રધાનને ખૂબ દૂરદ્રષ્ટિ એના લીધે આજે આપણે જોઈ શકીએ છીએ કે પોતાની ઉંમર પણ 75 હોવા છતાં પણ કેટલા ફિટનેસ છે. તો આ ફિટનેસ રહેવા માટેની અને આપણા આરોગ્યની વધારે ચિંતા વડાપ્રધાન તરીકે નરેન્દ્રભાઈને થતી હોય તો તેઓ આ કાર્યક્રમો દ્વારા દેશને પણ એક સંદેશો આપે છે. આ રાજકોટની અંદર જ્યારે સ્વદેશી રનનું આયોજન કરેલ, તેમાં નાના બાળકોએ પણ ખૂબ બહોળી સંખ્યામાં ભાગ લીધો હતો. આ કાર્યક્રમની અંદર રાજકોટની પ્રિય જનતાને વહેલી સવારે ઉઠી અને રેસકોર્સ રિંગ રોડ ઉપર તરફ આવી અને આ કાર્યક્રમની અંદર સહભાગિતા દાખવેલી છે, એને હું પણ ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું.
નમસ્તે, મારું નામ નિશા કુમારી છે અને હું વડોદરા, ગુજરાતથી છું. અમે લોકો, મેં 17 મઈ 2023એ આપણું તિરંગા માઉન્ટ એવરેસ્ટ પર લહેરાયું હતું. આના પછી ઇન્ડિયાથી લંડન 16 કન્ટ્રીઝ ક્રોસ કરીને 210 દિવસમાં દરેક કન્ટ્રીમાં ઇન્ડિયન તિરંગા લહેરાઈને, વૃક્ષારોપણ કરીને અને ક્લાઇમેટ માટે અવેરનેસ સ્પ્રેડ કરીને લંડન પહોંચ્યા હતા. અત્યારે અમારી જે જર્ની ચાલી રહી છે, આ છે અરુણાચલ પ્રદેશ ઈસ્ટ પંગસાઉ પાસ, ઇન્ડિયા મ્યાનમાર બોર્ડરથી મુન્દ્રા સુધી. આમાં અમે લોકો ચાર સાયકલિસ્ટો છે. હું છું, મારા કોચ નિલેશ બારોટ સર છે, નિક્ષા બારોટ એક 8 વર્ષની દીકરી છે અને એક અંજના યાદવ છે અમારા જોડે. તો આ જે જર્ની છે, આ જર્નીનો મોટો છે ફિટનેસ માટે અવેરનેસ સ્પ્રેડ કરવાનું અને ક્લાઇમેટ માટે અવેરનેસ સ્પ્રેડ કરવાનું, સાથે સાથે વૃક્ષારોપણ કરવાનું, જેમાં અમે લોકો 1 લાખથી વધુ વૃક્ષારોપણ આ જર્નીમાં કરી ચૂક્યા છે. આ જે જર્ની છે અમારી, આ 31 ઓક્ટોબર ચાલુ થઈ હતી. અમે લોકો અમારી જર્નીને સરદાર વલ્લભભાઈ પટેલ, આયર્ન મેન ઓફ ઇન્ડિયાને ડેડિકેટ કરીએ છીએ અને આપણા જે પીએમ શ્રી નરેન્દ્ર મોદી સર છે, એમને જે મિશન છે ફિટ ઇન્ડિયા, એને આગળ વધારી રહ્યા છે. રાજકોટને, રાજકોટ પોલીસને, બધાને અમે લોકો બહુ ધન્યવાદ કહેવા માંગીએ છીએ કે રાજકોટ પોલીસ કાલે અમને સેફલી આટલા ટ્રાફિકમાંથી અમારા રાજકોટમાં જેવું એન્ટર થયા ત્યાંથી લઈને અમારા ડેસ્ટિનેશન સુધી અમને પહોંચાડ્યું, તો બહુ સારું લાગ્યું કે લોકોને આટલું બધું પ્રેમ અમને રાજકોટમાં મળ્યું છે. જય જય ગરવી ગુજરાત, જય હિન્દ, જય ભારત.
મારું નામ મયુરી ગજેરા છે. હું શિકાગોથી આવી છું. દર ડિસેમ્બરમાં હું અહીંયા આવું છું અને દર ડિસેમ્બરમાં તમે રાજકોટમાં આ રેસ થતી હોય છે, પણ આ વર્ષે રાજકોટ મહાનગરપાલિકાએ આ સરસ મજાનું આયોજન કરેલું છે, સ્વદેશી રન, દેશનું જ બધું વાપરો, એ આખું મોટિવેશન મને બહુ સારું લાગ્યું અને એ લોકો ડાયાબિટીસ ફ્રી ગુજરાત બનાવવા માંગે છે, એને હું સપોર્ટ કરવા માટે 5K દોડી છું અને મેં 32 મિનિટમાં રન પૂરી કરી છે. મને બહુ જ સારું લાગ્યું કે દરેક થોડા થોડા સ્ટેશને એ લોકોએ પાણીની વ્યવસ્થા, સ્વદેશી સોંગ્સ, એટલે એક મિનિટ બી એવી નહોતી કે મને એવું થયું કે હું બોર થઈ ગઈ કે મોટિવેશન નહોતું રહ્યું. પછી દરેક જગ્યા પર પોલીસ હતા, કોઈ વાહનને ઘૂસવા નહોતા દેતા. એક અલગ જ એક્સપિરિયન્સ હતો. હું બધે જ રન કરું છું, શિકાગો અને અલગ અલગ રેસીસમાં મેં પાર્ટિસિપેટ કરેલું છે. તો મને થયું જ્યારે મારા દેશમાં આવું અને રાજકોટમાં હોઉં અને આવો સરસ મોકો મારે છોડવો નહોતો, તો મેં પૂરેપૂરો પ્રયાસ કર્યો કે ક્યાંય બહાર ના જાઉં અને અવેલેબલ રહું અને આ રેસમાં પાર્ટિસિપેટ કરું. મને અલગ જ ખુશી છે, બહુ જ મજા આવી અને thank you રાજકોટ મહાનગરપાલિકા.
મારું નામ ભક્તિબા જાડેજા છે અને આ રાજકોટ મહાનગરપાલિકાની એક ખૂબ સારી ઝુંબેશ કહેવાય કે આ ખૂબ સારા એક રનનું આયોજન કરેલું હતું અને નાના બાળકોને સારી રીતે પ્રોત્સાહિત કર્યા અને સ્વદેશી અપનાવોના મોટો સાથે, એ ખૂબ સારું કહેવાય. Thank you, જય માતાજી.
રાજકોટમાં જે આટલી સારી મેરેથોન થઈ રહી છે સ્વદેશી અપનાવવા માટે, આ બહુ સારી મેરેથોન છે અને આટલા બધા લોકો આમાં જોડાય છે, મને જોઈને બહુ ખુશી થઈ અને એથ્લીટ્સ, આવા રનર્સને મળીને તો મને એક અલગ જોશ ને જુનૂન આવી જાય છે. આનાથી અમારું જે નેક્સ્ટ ડેની જે રાઈડ છે અહીંયાથી આગળની, આ આગળ વધારે જોશથી આગળ પૂરી થશે.